શિવજીનું આવું દુર્લભ સ્વરૂપ તમને ક્યાંય જોવા નહીં મળે. Utkantheshwar એટલે જ ગુજરાતના કાશી વિશ્વનાથ. સૌથી રહસ્યમય તો એ છે કે ઉત્કંઠેશ્વર મહાદેવ મંદિરના ગર્ભગૃહમાં વિદ્યમાન છે શિવલિંગ. એ શિવલિંગ કે જમીનની ઉપર નહીં પરંતુ જમીનની અંદર સ્થાપિત છે. આવો જાણીએ શું છે એ રહસ્ય. દેવોના દેવ મહાદેવના દરેક શિવાલયો પાછળ એક ધાર્મિક અને માર્મિક સાથે જ પૌરાણિક વાત જોડાયેલી છે, જે બીજે ક્યાંય જોવા ના મળે તેવું દુર્લભ સ્વરૂપ Utkantheshwar એટલે ગુજરાતનું કાશી વિશ્વનાથ. ઉત્કંઠેશ્વર મહાદેવના મંદિરના ગર્ભગૃહમાં શિવલિંગ જમીનની અંદર છે, ઉપર નથી. આ મંદિર આવેલું છે ખેડા જિલ્લાના ઉત્કંઠેશ્વર મહાદેવ અને આ મહાદેવને ઊંટડિયા મહાદેવ તરીકે પણ ઓળખવામાં આવે છે. ખેડા જિલ્લાના કપડવંજ તાલુકામાં ઉત્કંઠેશ્વર મહાદેવ આવેલું છે. પૌરાણિક કાળમાં કશ્યપ ગંગાના નામે અને હાલ એ નદીને વાત્રક નદીના નામે ઓળખવામાં આવે છે. તેના કિનારા પર આ મંદિર શિખરબદ્ધ બનાવેલું છે અને નદીના તટમાં પ્રવેશ દ્વાર છે. એકસો આઠ પગથિયાવાળું ચૂનાના મોટા પથ્થરમાંથી બનાવેલું આ મંદિર છે. માન્યતા તો એ પણ છે કે કોઈ પણ ભક્ત ચાર ધામ અને બાર જ્યોતિર્લિંગની યાત્રા કરી હોય, પરંતુ Utkantheshwar જઈને શિવજીને મસ્તક નથી નમાવતા ત્યાં સુધી તેમની એ યાત્રા અધૂરી ગણાય છે. તેવા ઉત્કંઠાથી ઉત્પન્ન થયેલા શિવજી અહીં હજારો વર્ષથી પલાઠી લગાવીને બેઠા છે. આ શિવાલયમાં શિવલિંગ સંપૂર્ણ દ્રશ્યમાન તો નથી, પરંતુ પાતાળમાં હોય તેવું લાગે છે. શિવલિંગ ભૂગર્ભમાં છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ ઉત્કંઠેશ્વરની જાણકારી આપ સર્વને પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો અને જો તક મળે તો શ્રાવણ મહિનામાં આ શિવજીના મંદિરની મુલાકાત અવશ્ય લેશો અને ધન્યતા અનુભવશો.
આ મંદિર વાત્રક નદીના કાંઠે આવેલું છે અને તે આશરે બે હજાર વર્ષ કરતાં પણ જૂનું હોય એવું કહેવામાં આવે છે. ઊંટના પગના તળિયા જેવો દેખાવ હોવાથી તેને ઊંટડિયા મહાદેવ પણ કહેવામાં આવે છે. સૌથી રસપ્રદ વાત તો એ છે કે ઉત્કંઠેશ્વરના દર્શન કરવાથી કાશી વિશ્વનાથના દર્શનનું પુણ્ય પણ પ્રાપ્ત થતું હોવાની માન્યતા છે. ગુજરાતના કાશી તરીકે ઓળખાતા ઉત્કંઠેશ્વર મહાદેવના શિવલિંગ પર વહાવેલી દૂધની ધારા વારાણસીમાં મણિકર્ણિકા ઘાટની પાસે બહાર નીકળતી હોવાની એક કથા પ્રચલિત છે અને ગર્ભગૃહમાં એક અદ્ભુત શિવ પ્રતિમા પ્રસ્થાપિત કરવામાં આવી છે. પ્રચલિત કથા અનુસાર પૌરાણિક કાળમાં આ ભૂમિ પર ઋષિ સત્યકામ જાબાલનો આશ્રમ હતો. સત્યકામ જાબાલ એ ઋષિ ગૌતમના શિષ્ય હતા અને આ ઋષિએ આ ભૂમિ પર આકરી તપસ્યા કરી હતી. દંતકથા એવી છે કે એકવાર કાશીના સાધુઓની જમાત અહીંથી પસાર થતી હતી ત્યારે ઋષિ સત્યકામ જાબાલે તેમને આશ્રમમાં ભોજન લેવા માટે આમંત્રણ આપ્યું. સાધુઓએ જાબાલ ઋષિની પરીક્ષા કરવાનું વિચાર્યું અને તેમણે કહ્યું કે તેઓ કાશી વિશ્વનાથના દર્શન કર્યા વિના ભોજન ગ્રહણ નથી કરતા. સાધુઓની વાત સાંભળીને ઋષિ જાબાલે તેમને આંખો બંધ કરવા કહ્યું અને કાશી વિશ્વનાથનું ધ્યાન ધરીને તેમનું આહ્વાન કર્યું. કહેવાય છે કે મહાદેવના આગમન સમયે અહીં એટલો મોટો ધડાકો થયો, તેના અવાજને લીધે સાધુઓએ તેમના નેત્ર, તેમની આંખો ખોલી દીધી, જેને લીધે મહેશ્વર જ્યાં હતા ત્યાં જ જમીનની અંદર સ્થિર થઈ ગયા અને અહીં શિવલિંગ પર વહાવેલી દૂધની ધારા વારાણસીના મણિકર્ણિકા ઘાટની બહાર નીકળતી હોવાની એક કથા પણ પ્રચલિત છે. આ મંદિર એટલું પ્રાચીન અને પવિત્ર છે અને પાતાળમાં શિવલિંગ ધરાવતું યાત્રાધામ એટલે ઉત્કંઠેશ્વર મહાદેવ. હર હર મહાદેવ. ફરી મળીશું આવા નવા નવા વિષયો સાથે.